આ માટે માર્ગ ઉપર મોટી સંખ્યામાં લોકોની અવરજવર જવર છે ત્યારે વાહનો પસાર થવાથી ધૂળની ઉડતી ડમરીઓ લોકોને પરેશાન કરી છે મુખ્ય માર્ગ ઉપર ત્રણ સ્કૂલો દવાખાનાઓ બેન્કો અને કચેરીઓ પણ આવેલી છે ત્યાં જેટલા કેબિનવાળા જે દબાણ હતા ત્યારે આરએમબી ડિપાર્ટમેન્ટ દ્વારા એ તમામ કેબિન ધારકોને હટાવવામાં આવ્યા એમનો ધંધો રોજગાર આ બાબતે છીનવાઈ ગયો બીજી વસ્તુ કે એ છીનવાયા પછી જે રોડની બંને સાઈડથી જે ધૂળની ડમરી ઉડે છે દોઢ મહિનાથી રાણપુરના લોકો સતત હેરાન પરેશાન થાય છે ત્યાં બે હોસ્પિટલ આવેલી છે સરકારી સ્કૂલો આવેલી છે બેન્કો આવેલી છે અને આનું કોઈ દોઢ મહિનાથી કોઈ નિરાકરણ થતું નથી જ્યારે દબાણ હટાવવામાં આવ્યું ત્યારે એવી વાત થઈ હતી કે જ્યાં સુધી નવો રોડ ન બને ત્યાં ત્યાંના કાયમી વિકલ્પ માટે અમે ડામર રોડ પાછળ છું હજી સુધી કોઈ શું નથી એટલે અમે આરંભી ડિપાર્ટમેન્ટને આવેદનપત્ર આપ્યું જ્યાં સુધી રોડ ન બને ત્યાં સુધી એને વૈકલ્પિક વ્યવસ્થા કરો વિનંતી દસ દિવસની અંદર આ વ્યવસ્થા નહીં થાય તો રાબુ તાલુકા યુથ કોંગ્રેસ અમારા ઉપર સ્વરૂપ ધોળની સતત ઉડતી રજકડોથી લોકોની શ્વાસ સંબંધિત તકલીફો વધી રહી છે સ્થાનિક નાગરિકોએ માંગ કરી છે કે તાત્કાલિક આ માર્ગ માટે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે કારણ કે જો દસ દિવસની અંદર આ સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો તાલુકા યુથ કોંગ્રેસ દ્વારા ગાંધીજીની આ માંગે ઉપવાસનું આંદોલન કરવામાં આવશે અને હવે જોવાનું એ રહેશે કે તંત્ર આ સમસ્યાને કેટલી ગંભીરતાથી લઈ નિરાકરણ માટે પ્રયાસો કરે છે